ભરૂચ જિલ્લા ભાજપ અને મહિલા મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના તૃણમૂલના નેતા શાહજહા શેખના મહિલાઓ પર અત્યાચારોને વખોડી કાઢી મમતા બેનર્જીના રાજીનામાની માંગ કરી હતી. પશ્ચિમ બંગાળ સંદેશ ખાલીના ટીએમસી નેતા શાહજહા શેખના મહિલાઓ પર અત્યાચાર અને યૌન ઉત્પીડન કેસને લઈ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. મમતા બેનર્જીની સરકારના નેતાના અમાનુષી અત્યાચાર સામે મહિલાઓ પોલીસ સ્ટેશન અને રસ્તાઓ પર ઉતરી દેખાવો કરી રહી છે. આવા સમયે ભરૂચ જિલ્લા ભાજપ અને મહિલા મોરચાએ આજે શુક્રવારે દેખાવો કરી એક મહિલા મુખ્યમંત્રીના શાસનમાં મમતા બેનર્જીની સરકારમાં જ મહિલાઓ સુરક્ષિત ન હોય ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી નાખી હતી. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નીરલ પટેલ, વિનોદ પટેલ, મહિલા મોરચા અગ્રણી દક્ષાબેન પટેલ, પ્રફુલાબેન દૂધવાલા, ધર્મેશ મિસ્ત્રી, પ્રકાશ પટેલ સહિતે ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય બહાર પ્લે કાર્ડ સાથે ઉગ્ર દેખાવો કર્યો હતો.
પશ્ચિમ બંગાળની તૃણમૂલ કોંગ્રેસના શાહજહાએ ત્યાંની મહિલાઓ ઉપર અમાનુષી અત્યાચાર ગુજાર્યો. ત્યાંની ઈડીની તપાસ પછી પણ એની કોઈ ધરપકડ નહોતી થઈ ને પછી એની ધરપકડ થયા પછી પણ ત્યાંની સરકાર, એટલે કે મમતા બેનર્જીની સરકાર, કોઈ પગલાં લઈ રહી નથી. એક મહિલા સીએમ હોવા છતાં જો મહિલાઓનું રક્ષણ ના કરી શકતા હોય તો એ સીએમ પદને હકદાર નથી. ભરૂચ જિલ્લો અને મહિલા મોરચા દ્વારા અમે એવી લાગણી અને માગણી છે કે એમની ખુરશીનું પદ છોડે અને મહિલાઓનું રક્ષણ કરે.
પશ્ચિમ બંગાળના તૃણમૂલ કોંગ્રેસના શાહજહાં કે જેને સંદેશ ખાલી ખાતે મહિલાઓ પર અમાનુષી અત્યાચારો કરેલા છે, જેની ધરપકડ બાદ ત્યાંની સ્થાનિક મહિલાઓ એક પછી એક પોલીસ સ્ટેશનમાં જઈને એમની પર જે અત્યાચાર થયેલા છે તેની વાત કરી રહી છે. ત્યારે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી સરકારને અનુરોધ કરે છે કે શાહજહાં અને તેના મળતિયા પર કડકમાં કડક સજા જાય અને તૃણમૂલ કોંગ્રેસની મમતા સરકાર કે જે જંગલ રાજ ચલાવી રહી છે તેને તાત્કાલિક બરખાસ્ત કરે.